Hello everyone, Khushi's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી ઢોસાની રેસીપી. એના માટે મેં અહીંયા એક બાઉલમાં સાબુદાણા લઈ લીધા છે અને એક બાઉલમાં મોરૈયો લઈ લીધો છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે સાબુદાણા જે એક કપ લીધેલા હતા એને એડ કરી લઈશું. પછી આપણે મોરૈયો એડ કરી દઈશું અને બંને વસ્તુને સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને ગ્રાઇન્ડ કરીને સરસ મજાનો ફરાળી લોટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો ફરાળી લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આવી રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. તો મેંદાનો લોટ હોય એવો આપણે લોટ તૈયાર કરી દીધો છે. હવે આપણે એની અંદર એડ કરીશું એક વાટકી જેટલું દહીં. મેં અહીંયા અમૂલ મસ્તી દહીંનો ઉપયોગ કરેલો છે. તમે ઘરમાં રહેલું દહીં પણ એડ કરી શકો છો. હવે આપણે એની અંદર સિંધવ મીઠું એડ કરી દઈશું અને પાણી થોડું થોડું એડ કરતા જઈશું અને પછી આપણે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈશું. ધ્યાન રાખવાનું કે પાણી આપણે થોડું થોડું એડ કરતા જવાનું છે, એક સાથે પાણી એડ નથી કરવાનું, નહીં તો ગાંઠાવાળું મિશ્રણ તૈયાર થશે. આપણે ગાંઠા વગરનું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીંયા મારે બે કપ જેટલા પાણીની જરૂરત પડી છે. તો આપણે છાશથી થોડું ઘાટું એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો આપણું ઢોસા માટેનું સરસ મજાનું બેટર થઈ ગયું છે તૈયાર. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. હવે આપણે મસાલાની તૈયારી કરીશું. તો મસાલા માટે મેં અહીંયા બે બટેકા બાફીને સમારીને લઈ લીધા છે, ઝીણા સમારેલા લીલા મરચાં લઈ લીધા છે અને લીમડો લઈ લીધો છે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું, એક કઢાઈ મૂકી દઈશું એની અંદર અને હવે આપણે બેથી ત્રણ પરી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એના પછી આપણે જીરાનો વઘાર કરીશું. તો તમે જોઈ શકો છો અહીંયા જીરું એડ કરી દીધું છે. જીરું આપણું સારી રીતે સંતળાઈ જાય એના પછી આપણે જે લીલા મરચાં સમારેલા હતા એને એડ કરી લઈશું. લીલા મરચાં સંતળાઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું મીઠા લીમડાના પાન અને પછી આપણે બટેકા જે આપણે લીધેલા હતા એને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલાની તૈયારી કરીશું. તો મસાલા માટે મેં અહીંયા આગળ અડધી ચમચી જેટલું સિંધવ મીઠું લઈ લીધું છે, મરચું પાવડર લઈ લીધું છે, ધાણા જીરું પાવડર લઈ લીધું છે અને તીખાનો ભૂકો લઈ લીધો છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. કૂક થઈ જાય એના પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગાર્નિશિંગ માટે ઉપરથી કોથમીરના પાન એડ કરી દઈશું. તમે જોઈ શકો છો મસાલો આપણો તૈયાર છે. હવે આપણે ચટણી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા કોથમીર લઈ લીધી છે સમારેલી, શેકેલી સિંગનો ભૂકો લઈ લીધો છે, આદું લઈ લીધું છે અને લીલા મરચાં અને દહીં લઈ લીધું છે. તમને આદું ના ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. મિક્સર જાર લઈ લઈશું, મરચાં એડ કરી લઈશું, પછી આપણે સિંગનો ભૂકો એડ કરી દઈશું, કોથમીર એડ કરી દઈશું. આદુની પેસ્ટ બનાવેલી હોય તો એ પણ એડ કરી શકો છો. મેં અહીંયા કટકા એડ કર્યા છે. દહીં એડ કરી લેવાનું છે. થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને લીંબુનો રસ એડ કરીને ગ્રાઇન્ડ કરીને આપણી સરસ મજાની ચટણી તૈયાર કરી લઈશું. હવે આપણું જે રેસ્ટ થવા માટે બેટર મૂકેલું હતું એને આપણે લઈ લઈશું. સારી રીતે પહેલાં એક વખત હલાવી દઈશું. તમે જોઈ શકો છો બેટર આપણું સરસ મજાનું તૈયાર છે. હવે આપણે એની અંદર લીલા મરચાં અને કોથમીર એડ કરી દઈશું. આદું પણ એડ કરી શકો છો જો તમને ભાવે તો.
બધી વસ્તુને મિક્સ કરીને બેટર તૈયાર કરી લઈશું. તો હવે આપણે ગેસ ઓન કરી લઈશું. એની અંદર આપણે નોનસ્ટિકની તવી મૂકી દીધી છે. તવી આપણી ગરમ થઈ જાય થોડીક, એના પછી આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. પછી આપણે પાણીવાળું થોડું કપડું કરી લઈશું અને એક વખત ફેરવી દઈશું તો ઢોસો આપણો ચોંટી ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, ખીરું આપણે આટલું પતલું જ રાખવાનું છે, વધારે પડતું જાડું નથી રાખવાનું. અને આખી નોનસ્ટિકમાં આપણે ખીરું એડ કરી લઈશું અને આવી રીતે આપણે કૂક કરવાનો છે ઢોસાને બધી જ બાજુમાં ફરતે. અને જ્યારે પણ આપણે કૂક કરીએ છીએ, ગેસની ફ્લેમ લો રાખવાની છે અને ચાર મિનિટ સુધી આપણે ઢોસાને કૂક થવા દેવાનો છે. તમે જેટલી વખત એક પછી એક ઢોસો ઉતારો ત્યારે તમારે થોડું પાણી એડ કરતા જવાનું છે અને ઢોસો ઉતારવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હજુ આપણે એક મિનિટ સુધી એને કૂક થવા દેવાનું છે. જો તમે ચાર મિનિટ સુધી કૂક થવા દેશો ધીમા તાપે તો જ તમારો સરસ મજાનો ઢોસો ઉતરશે, નહીં તો ઘણી વખત ચોંટી જશે, કેમ કે આની અંદર સાબુદાણા રહેલા હોય છે, એના લીધે ચિકાસ પકડે છે. તો ગેસની ફ્લેમ આપણે વધારે પડતી ફૂલ નથી રાખવાની અને બ્રાઉન થઈ જાય એના પછી ધીમે ધીમે આપણે ઢોસાને ઉખાડવાનો છે. અને તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે અને આપણે પલટાવી દીધો છે. તમે આને પલટાવ્યા વગર પણ રાખશો ને તો પણ સરસ જ થશે. તો આપણો તૈયાર છે સરસ મજાના ફરાળી ઢોસા અને ઉપવાસ કે વ્રતમાં ખાવાની તો બહુ જ મજા પડી જાય છે. મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.